નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને રાશન કાર્ડના નિયમોમાં જે ફેરફારો થવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ભારત સરકારે રેશન કાર્ડ યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આ નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ્ય રાશન વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો છે. સરકાર માને છે કે આ ફેરફારો એ સુનિશ્ચિત કરશે કે રાશનનો લાભ માત્ર સાચા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે. આ નવા નિયમો હેઠળ રેશન કાર્ડ ધારકોએ તેમના કાર્ડ અપડેટ કરાવવા પડશે અને કેટલીક નવી શરતો પૂરી કરવી પડશે. જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના રેશન કાર્ડ રદ કરવામાં આવી શકે છે. તેથી આ નિયમો શું છે અને તે તમને કેવી રીતે લાગુ થશે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, રેશન કાર્ડ યોજનાનું સંક્ષિપ્ત વર્ણન. યોજનાનું નામ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો. લાભો: દર મહિને વ્યક્તિ દીઠ પાંચ કિલો મફત અનાજ. યોજનાનો સમયગાળો પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી. કુલ ખર્ચ આશરે રૂપિયા અગિયાર પોઈન્ટ આઠ લાખ કરોડ. અસરકારક તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ. લાભાર્થીઓની સંખ્યા અંદાજે એંશી કરોડ લોકો છે. આવક, અકસ્માતો અને અન્ય માપદંડોના આધારે પાત્રતા ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી પ્રક્રિયા. મિત્રો, રેશન કાર્ડના નવા નિયમો શું છે તેના ઉપર એક નજર કરીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવનારા મુખ્ય નિયમો નીચે મુજબ છે. જેમાં પહેલો નિયમ ફરજિયાત ઈ કેવાયસી. તમામ રેશન કાર્ડ ધારકોએ તેમનું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. જે લોકો ઈ કેવાયસી કરાવતા નથી તેમનું રેશન કાર્ડ રદ થઈ શકે છે. તો બીજું, આવક મર્યાદામાં ફેરફાર. શહેરી વિસ્તારોમાં વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયા સુધીની રહેશે, તો ગ્રામીણ વિસ્તારોમાં વાર્ષિક આવક મર્યાદા બે લાખ રૂપિયા સુધીની રહેશે. ત્યારબાદ મિલકત મર્યાદા. શહેરી વિસ્તારોમાં સો ચોરસ મીટરથી વધુના ફ્લેટ અથવા મકાનો ધરાવનારા અયોગ્ય ગણાશે, તો ગ્રામીણ વિસ્તારોમાં સો ચોરસ મીટર કરતાં મોટા પ્લોટ ધરાવનારા લોકો અયોગ્ય ઠરશે. તો ચોથું, વાહનની માલિકી. શહેરી વિસ્તારોમાં ફોર વ્હીલર ધરાવતા અયોગ્ય ગણાશે, તો ગ્રામીણ વિસ્તારોમાં ટ્રેક્ટર અથવા ફોર વ્હીલ ધરાવતા લોકો અયોગ્ય ગણાશે. મિત્રો, રાશન કાર્ડના પ્રકારો ઉપર એક નજર કરીએ તો ભારતમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના રાશન કાર્ડ છે. અંત્યોદય અન્ન યોજના કાર્ડ, આ સૌથી ગરીબ ગરીબ પરિવારો માટે છે. પ્રાયોરિટી હાઉસહોલ્ડ કાર્ડ, આ ગરીબી રેખા નીચેના પરિવાર માટે છે. નોન પ્રાયોરિટી ફેમિલીઝ કાર્ડ, આ એવા પરિવારો માટે છે જેઓ ગરીબી રેખાથી ઉપર છે પરંતુ હજુ પણ સબસિડીવાળા રાશન માટે પાત્ર છે. મિત્રો, રાશન કાર્ડના લાભો ઉપર એક નજર કરીએ, જેમાં સૌપ્રથમ રાશન કાર્ડના ઘણા ફાયદાઓ છે. સસ્તું અનાજ, જેમાં ઘઉં, ચોખા, ખાંડ વગેરે સસ્તા ભાવે મળે છે. અન્ય સરકારી યોજનાઓના લાભો, જેવા કે અન્ય ઘણી સરકારી યોજનાઓ માટે રેશન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. ઓળખ પુરાવો, તે માન્ય ઓળખ પુરાવા તરીકે પણ કામ કરે છે. ગેસ સબસિડી, એલપીજી સિલિન્ડર ઉપર સબસિડી મેળવવા માટે રેશન કાર્ડ જરૂરી છે. આરોગ્ય વીમો, ઘણી સરકારી આરોગ્ય વીમા યોજનાઓ માટે રેશન કાર્ડ ખૂબ જ જરૂરી છે. રાશનની વસ્તુઓમાં થશે આ મોટા ફેરફાર. મિત્રો, રેશન કાર્ડ ઉપર ઉપલબ્ધ ઘઉં અને ચોખાના જથ્થામાં પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી આ સુધારો કરવામાં આવ્યો છે. પહેલાં ત્રણ કિલો ચોખા અને બે કિલોના ઘઉં મળતા હતા, હવે બે પોઈન્ટ પાંચ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળશે. આ રીતે ચોખાના જથ્થામાં ઝીરો પોઈન્ટ પાંચ કિલોનો ઘટાડો થયો છે, એટલે કે અડધા કિલોનો ઘટાડો કરવામાં આવ્યો છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે મોટા ફેરફારો. પહેલાં ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા મળતા હતા, હવે અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં, કુલ જથ્થો પાંત્રીસ કિલો રાખવામાં આવ્યો છે. ઈ કેવાયસીની પ્રક્રિયા. રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે પૂર્ણ કરી શકે છે. જેમાં ઓનલાઈન પ્રક્રિયા ઉપર એક નજર કરીએ તો ખાદ્ય વિભાગની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો, તમારા આધાર કાર્ડની માહિતી દાખલ કરો, ઓટીપી ચકાસો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ત્યારબાદ ઓફલાઈન પ્રક્રિયા ઉપર એક નજર કરીએ તો નજીકના રાશન ડીલર અથવા કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ઉપર જાઓ, આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજો સબમિટ કરો, બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવો. મહત્વપૂર્ણ તારીખો ઉપર એક નજર કરીએ તો ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, નવા નિયમોના અમલીકરણની તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ છે. રાશન કાર્ડ અપડેટ માટે જરૂરી દસ્તાવેજોની જો વાત કરવામાં આવે તો તેમાં સૌપ્રથમ આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક પાસબુકની નકલ, વીજળી બિલ, મતદાર આઈડી કાર્ડ, પરિવારના સભ્યોનો ફોટો, આવકનું પ્રમાણપત્ર કે જે સરકારી કર્મચારીઓ માટે છે. રેશન કાર્ડ રદ થવાના કારણો ઉપર એક નજર કરીએ તો ઈ કેવાયસી ન કરાવવું, ખોટી માહિતી, આવક મર્યાદા કરતાં વધુ કમાણી, નિર્ધારિત અકસ્માત મર્યાદા કરતાં વધુ સંપત્તિ હોવી, વાહન માલિકીના નિયમોનું ઉલ્લંઘન.
નવા નિયમોની અસર શું થવાની છે તેના ઉપર એક નજર કરીએ તો પારદર્શિતામાં વધારો, ઈ કેવાયસી અને ડિજિટલાઇઝેશનથી સિસ્ટમમાં પારદર્શિતા વધશે. લક્ષિત વિતરણ, માત્ર સાચા જરૂરિયાતમંદ લોકોને લાભ મળશે. છેતરપિંડીમાં ઘટાડો, નકલી રેશન કાર્ડ ઉપર અંકુશ આવશે. ડેટા અપડેટ, સરકાર પાસે વધુ સચોટ ડેટા હશે. સંસાધનોનો વધુ સારો ઉપયોગ, મિત્રો, સરકારી સંસાધનોનો વધુ કાર્યક્ષમ ઉપયોગ થશે. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે ટિપ્સ ઉપર એક નજર કરીએ તો સમયસર ઈ કેવાયસી કરાવવો, તમારા રેશન કાર્ડની માહિતી નિયમિતપણે અપડેટ કરો, આવક અને સંપત્તિમાં થતા ફેરફારોની જાણ તરત જ કરો, રાશનની દુકાન ઉપર ઉપલબ્ધ વસ્તુઓનો જથ્થો તપાસો, કોઈપણ સમસ્યા માટે તરત જ ફરિયાદ નોંધાવો. ત્યારબાદ વારંવાર લોકો દ્વારા જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેના ઉપર એક નજર કરીએ તો જો ઈ કેવાયસી ન થાય તો રેશન કાર્ડ શું રદ થઈ જશે તેવા પ્રશ્નો લોકો કરતા હોય છે. તો આ જો ઈ કેવાયસી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કરવામાં નહીં આવે તો રેશન કાર્ડ રદ થવાની સંભાવનાઓ છે. તો બીજો પ્રશ્ન, શું નવા નિયમો સાથે એકસાથે તમામ રાજ્યોમાં લાગુ થશે? હા, આ નિયમો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી સમગ્ર દેશમાં એકસાથે લાગુ થવાના છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, શું રેશન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત છે? હા, ઈ કેવાયસી પ્રક્રિયા માટે આધાર કાર્ડ ફરજિયાત છે. ચોથો પ્રશ્ન, શું રેશન કાર્ડ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ટ્રાન્સફર કરી શકાય છે? હા, પરંતુ આ માટે એક ખાસ પ્રક્રિયાનું પાલન કરવું પડશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, શું વિદેશ નાગરિકોને રેશન કાર્ડ માટે અરજી કરી શકે છે? તો ના, રેશન કાર્ડ ફક્ત ભારતીય નાગરિકો માટે બનેલું છે.